દાન રત્ના વીરા રે. એ તમને વાણી બધું જોયા રત્ના વીરા રે. એમાં બેઠા છે કોઈ કુમાર રત્ના વીરા રે. તમને વાણી બધું જોયા રત્ના વીરા રે. અરે કેમ રત્ના વીરા, કોઈ રાજકુમાર જેવું દેખાય છે, માટે તપાસ તો કરો કોણ છે.
ઓ બંધવા મારા રે સામી સાજો ઓલી બંધવા મારા રે એમાં બેઠે ઓ બંધવા મારા રે. રે વાતે વિજાળી ઓ વિરલા મારા રે સામી સાજો ઓલી જાય ઓ બંધવા મારા રે. ભજા હશે ભગવાન ઓ બંધવા મારા રે એને મારે ગાડે લાડ ઓ બંધવા મારા રે.
અરે કેમ વીરા ઘટોત્કચ?
અમારી છે. તમારી છે તો આ સાંઢ માથે બેઠો એ કોણ છે?
હે?
આ સાંઢ માથે બેઠો એ કોણ છે અને તમારું નામ શું છે?
મારું નામ રત્નો છે.
રત્ન છે. અને આ સાંઢ માથે બેઠો એ
હા, એ મારા વાતરા બેન છે.
એવું છે.
હા.
અરે વીરા અભિમાન્યુ, હું તને વાણે ઓ મારા વીરા રે, વીરા રે, હે સ્વામી સાંઢો ઓલા રત્નોની જય ઓ મારા વીરા રે, એમાં બેઠી.
છે કોઈ કુમાર, ઓ મારા વીરા રે. એને ભજ્યા હશે ભગવાન, ઓ મારા બંધુ રે. એને હિમાળે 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 ગાળે રહે, ઓ મારા બંધુ રે. એને કર્યા હશે ગુણગાન, ઓ મારા વીરા રે. એનું નામ છે, એનું નામ છે, એ તો લાગે છે દૂધ ઘરનાર, ઓ મારા વીરા રે.
અરે વીરા ઘટોત્કચ, શું તું વાત કરાય?
અરે હા વીરા અભિમન્યુ, અરે હા વીરા, તારા તો ઘરની નાર છે.
મારા ઘરની નાર છે. છે.
એનું નામ છે, નામ છે, નામ છે, એનું નામ છે ઓતરા નાર, ઓ મારા વીરા રે.
અરે એનું નામ ઓતરા નારી છે.
અરે હા વીરા અભિમન્યુ, એ ઓતરા નાર છે, દૂધ ઘરનાર છે વીરા.
રામ.
એ રામ રામ.
કેમ છે?
મજા મજા છે.
શાંતિ?
શાંતિ.
એકદમ?
એકદમ.
મારી એટલે આ કોના રથ છે?
આ રથ અર્જુન પુત્ર અભિમાન્યુના છે.
એવું છે?
હા.
અર્જુન પુત્ર અભિમન્યુના રથ છે.
હા.
એ હું તો વાણી વધુ છું યાર, હો બેની મારા રે. એ હું તો વાણી વધુ છું યાર, હો બેની મારા રે. એ એમને હેમારે ગાળેલા હાથ, હો બેની મારા રે. એ એમને હેમારે ગાળેલા હાથ, હો બેની મારા રે.
હા રત્ના વીરા,
એમને કર્યા હશે પૂર્ણ.
તો કેવું પડે રત્ના વીરા તમને.
એવું તો તે મને લાલચમાં નાખ્યો.
હા, પણ તે પછી નામ ન દો.
હા, હું તો વાણી વધુ છું યાર, હો બેની મારા રે.
હા રત્ના, હા.
હું તો વાણી વધુ ઓ બેની મારા રે, એનું નામ છે અભિમાન હો બેની મારા રે,
અરે શું કહો છો રત્નવીરા?
એનું નામ છે અભિમાન હો બેની મારા.
અરે કેમ રત્નવીરા? કેમ પડે કે રત્નવીરો તેડીને વિયા જાય રાજમાં
ક્યાં? પણ અહીંયા મારે ન જાવું.
એ રત્ના,
જાવું પડે.
હા,
જા રાજમાં.
ક્યાં રાજમાં? પણ એમ નહીં, એ ભગવાન, યા રાજમાં હક ન મને એના પીડો રવાઈ દો
આય નો રહેવા રત્ના,
તો ક્યાં જવાય?
મઢમાં.
મઠમાં જવું તો ઘીરે જવું સારું.
રત્નવીરા જાવું પડે.
જવું પડશે
સાસુમાં વાઈટ જોઈને બેઠા હોય.
તો જાઉં છું, જાઉં.
હા જાઓ.
બોલ લે, હું જે અડધે પગ્યો નથી તા તો મોરે કળા હોત જ કરી.
અમને કહેતા જજો, હું પાછો નથી વળવાનો, યુદ્ધમાં જવાનો જ છું.
કેમ ભાઈ અહીંયા નહીં રે એમને હું હસન જાઉં છું, જાઉં છું.
હા,
હા ભલે જાઓ, જલ્દી જાઓ. હા જાઓ.
ભલે લ્યો, હાલો હું જાઉં.
એ હા જાઓ, જલ્દી જાઓ. એ વિરાટ નગરની કુંવરી ને ઓતરા મારો નામ રે. વિરાટ નગરની કુંવરી ને
ભાઈ ભાઈ,
કોણ તને તેડવા આવ્યું? કોની તને આવી રે? કોણ તને તેડવા આવ્યું? કોની તને આવી રે?
અરે આમ નો હોય, આમ નો હોય કે માણા થવાય.
કેમ રત્નવીરા?
ઉજળે ઉજળા પાડી દીધા. આમ કોઈ મારે? આમ નો હોય, ઉજળા પાડી દીધા.
અરે રત્નવીરા, એ હું એમને પાછા વાળું છું.
આમ કોઈ પાછા વાળા એક દી એમી હતા પણ આમ નતા.
એ રત્ના, તું પાછો કા આવ્યો?
પાછો નો આવે પછી હબાબાટી પીસડા માથે નો રવા દીધા.
તમે જાઓ, સાસુમાં ઘરે વાઈટ જોતા હોય, ઉપાધિ કરશે. એમને કહેજો કે એ યુદ્ધે ગયા છે ને એમને પાછા વાળીને પછી આવે છે. જાઓ.
આ રીતે પાછા વળાય?
એ તો આ તો પાછા
વાળવાની રીતે વળાય, આ રીતે પાછા ન વળાય.
સમજાવવા તો પડે ને, સમજાવું છું બીજું.
એમ તો જાઉં છું.
હા, જાઓ.
એ ભલે, હું રાજમાં છે ને બાપુ, રાજમાં જાઉં છું, પણ રાજમાં હક છે નહીં તોય હું જાઉં છું. એમાં ભાઈ
હાકો તો કાઢું મારા પ્રાણ રે રત્ને, હાકો તો ધર્મરાય ને હાણ રે, મારી સાસુ ના જાયા નાની નણદલ ના વીરા.
ગોરી મેકો ઘોડલિયાની વાત રે, મારા રત્ને જવાનો જો માગ રે, કોવરે વૈરાટની તું બાળા.
અરે રત્ને હાકો તો કાઢું મારા પ્રાણ રે, રત્ને હાકો તો ધર્મરાય ને હાણ રે, મારી સાસુ ના જાયા નાની નણદલ ના વીરા.
ગોરી બોરે મેલો ઘોડલિયાની વાત રે, મારા રત્ને જવાનો જો માગ રે, કોવરી વૈરાટની તું બાળા.
મારો હાથ રે નતો જાદવ મારો હાથ છે, મારી સાસુ ના જાયા નાની નંદલ ના વીરા.
મેકો ઘોડલિયાની વાત રે, મારા જવાનો જો માગ રે, કોવરે વૈરાટની તું બાળા.
અરે રત્ને હાકો તો કાઢો મારા પ્રાણ રે, રત્ને હાકો તો ધર્મરાય ને આણ રે, મારી સાસુ ના જાયા નાની નંદલ ના વીરા.
અરે સામા ઊભા કર કરો તમે, અને આવે દિન ને કોમળ કંઠે કર કરો તમે. હવે બીજો નથી ઉપાય રે, હવે બીજો નથી ઉપાય રે, કોવરે વૈરાટની તું બાળા.
અરે રત્ને હાકો તો કાઢો મારા પ્રાણ રે, રત્ને હાકો તો ધર્મરાય ને હાણ રે, મારી સાસુ ના જાયા નાની નંદલ ના વીરા.
ગોરી બોરે, ગોરી બોરે, એલો ઘોડલિયાની વાત, રત્ને જવાનો જો માગ રે, કોવરે બાળા.
તને બેસશું જોડા જોડ રે, બેસશું જોડા જોડ રે, મારી સાસુ ના જાયા નાની નંદલના વીરા.
બોલી બોલે મેલો ઘોડલિયાને વાત રે, મારા રત્ને જવાનો જો રે કોરે વરાટ નીતુ વાળા.
અરે રત્ને હાકો તો કાઢું મારા પ્રાણ રે, રત્ને હાકો તો ધર્મરાય ને હાણ રે, મારી સાસુ ના જાયા નાની નંદલના વીરા.
અરે ઘડી રડી ખૂબ રડાવો અને હૈયામાં સળગે હોળી, વય અગ્નિએ મારું મનડું બળે. એ હવે કરો માં તોળી તોળી રે, હવે કરો માં તોળી તોળી રે, કોરે વૈરાટ દીતું વાળા.
અરે રત્ને હાકો તો કાઢું મારા પ્રાણ રે, રત્ને હાકો તો ધર્મરાય ને હાણ રે, મારી સાસુ ના જાયા નાની નંદલના વીરા.
બોલી બોલે બોલી બોલે તો ઘોડલિયાની વાત રે, મારા જવાનો જો માગ રે, કોરે વૈરાટ દીતું વાળા.
એ હસ્તિનાપુર ગાદી સરખી બેસવા અને વળી બેસશું જોડા જોડ. છો છો જન્મ મારા વિયોગે ગયા. અરે સાતમે મહિનામાં મારણ છોડ રે, સાતમે મહિનામાં મારણ છોડ રે, મારી સાસુ ના જાયા નાની નંદલના વીરા.
બોલે બોલે
મોરી મોરી.
હેલો ઘોડલિયાની વાત રે, મારા રત્ને જવાનો જો માગ રે, કોરે વૈરાટ દીતું વાળા.
અરે રત્ને આખો તો કાઢું મારા પ્રાણ રે, આખો તો ધર્મરાય ને હાડ રે, મારી સાસુ ના જાયા નાની નંદલના વીરા.
અરે એકવાર જીવ તો પાછો આવું તો અને બોલાવે આપણો ઈશ, તો પેલી દ્વારિકા ઉજળ કરો અને પછી કાપો
બાપુ
ના મામા અને વૈરાટ દીધો બાળા.
અરે રત્ને આખો તો કાઢું મારા પ્રાણ રે, રત્ને આખો તો ધર્મરાય ને હાડ રે, મારી સાસુ ના જાયા નાની નંદલના વીરા.
બોલી બોલે ઘોડલિયાની વાત રે, મારા નેજાવાનો દેવ માગ રે, કૌરવ રાત દીધો મારા.
ચડશે પાલણે વિંદા છો રે, પાલણે વિંદા છો તમે કાયર ના કેવા છો રે.
અને ખેલંતી તું સતરાણી, ખેલંતી તું સતરાણી, તો માને રાણી રે.
છો રે વિંદા છો તમે કાયર ના કેવા છો રે.
સામાને કાપી મારું રે, સામાને કાપી નાખો, કર્ણને તો મારું રે. અને ખેલંતી તું સતરાણી, તો માને રાણી રે.
એ કરણરાય ના બાણ ચડશે બાલણા વિંદા છો રે, કરણરાય ના બાણ ચડશે બાલણા વિંદા છો રે, બાલણે વિંદા છો એ કાયર ના કેવા છો રે.
કર્ણને તો કાપી નાખો, દુર્યોધનને મારું રે. કર્ણને તો કાપી નાખ, દુર્યોધનને મારું રે. કળી ખેલંતી તું સતરાણી, તો માને રાણી રે.
એ બલરાય ના બાણ ચડશે બાલણે વિંદા છો રે, બલરાય ના બાણ ચડશે બાલણે વિંદા છો રે, બાલણે વિંદા છો તમે કાયર ના કેવા છો રે.
ભલે રાયને જાળી નાખો, જયદ્રથને મારું રે. જય રાયને જાળી નાખ, જયદ્રથને મારું રે. કળી ખેલંતી તું સતરાણી, તો માને રાણી રે.
કે મને મારીને રથડા ખેલ રે, ખેલ રે મારા રાજા રે.
તને તમને પાટા બાંધીને પરણાયો રે વતરા રાણી, મને પાટા બાંધીને પરણાયો રે વતરા રાણી. તો જોય નથી પગને પાને વતરા નારી રે.
એ મને સમરથ સાસરિયો બતાવો રે મારા રાજા રે, મને સમરથ સાસરિયો બતાવો રે મારા રાજા રે. મારી સાસુને પગે પડ્યા નરસ કોટ મારા રાજા રે. મારી
સાસરીઓ બતાવો રે વતરા નારી રે. તને તમને સાસરીઓ બતાવો રે વતરા નારી. તારી સાસુ ને પગે પડ્યા ગળા કોટ વતરા નારી રે.
લાવો લાવો તમારી તલવાર રે કાળા રાજા રે, લાવો લાવો તમારી તલવાર રે કાળા રાજા રે, કરો કરોડો જહાન કાળા રાજા રે, કરો કરોડો જહાન કાળા રાજા રે.
અરે બાળા હોય તો આવી જ હોજો.
સુખે તે સીધાવો મારા વાલ માન કરો, સીધાવો મારા વાલ માં તમે કરો સુરવીર ના કામ રે, જણ વાટ જોઈએ ત્યારે.
હા, બાળા હોય તો આવી જ હોજો.
લડીને પાછો આવું છું જીતીને, માટે સોનાનું સિંહાસન મારે માટે તૈયાર રાખજો.
બહુ સારું, જાઓ.
જાઉં છું તો. હે, મને નહીં ઓળખતો ગુરુ દ્રોણ?
હા, એ તો ઓળખું જ છું.
હા, ઓળખતો તો હોય જ ને, તારા ગુરુ છું.
મારા પિતાને અચ્છા.
અને હજી સુધી કહું છું છોકરા, ગુરુ દ્રોણમાં પગમાં પડી જા.
અરે
તારી ઓતરા હશે તેની ચૂંટલો ના જવાશે. હજી સુધી કહું છું છોકરા, ગુરુજીના પગમાં પડી નમીને ચાલ્યો જા.
નહીં ગુરુદેવ, એ દૂધમાં સુભદ્રા સિંહણનું છે. તાત જેવી તાકાત રણમાં બતાવીશું. માતા સુભદ્રા સિંહણનું દૂધ દીપાવીશું. હું કરણ મેં પાછો જાઉં છૂટી જાયો કા તો મારું માથું કપાવું તા તમારું માથું કાપું.
તો જેમ જેમ હું મારો શિષ્ય હોવા છતાં એનો બચાવ કરતો જાઉં, એમ એમ આ છોકરો પણ આગળ આગળ વધતો જાય છે. એમ આ છોકરો નહીં મને જરૂર આ છોકરા માથે મારે હથિયાર ઉપાડવું જોશે.
જરૂર.
તો હોશિયાર થઈ જા.
હોશિયાર હોશિયાર, જોજો કાકા, ગુરુ દ્રોણ સટકી નો જાય.
નો જાય.
જોજો, છટકી નો જાય.
કેમ ભાઈ કટુકાસ? હા કટુકાસ, હા. હા કટુકાસ, હા. હા કટુકાસ, હા. જોજો કટુકાસ, હા છટકી નો જાય. હા હા.
હોશિયાર હોશિયાર. ભાઈ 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 ભાઈ. હા ભાઈ, કૃપા ચાહીએ. હા હા. અરે લડો લડો લડો. ભાઈ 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 ભાઈ. હા યાર. હા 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 હા. લે કૃપા ચાહીએ. હા
ભામટા છે ભામટા.
હા બામટા. હા
આ તો ભામટા છે ભામટા.
હા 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 હા. ભાઈ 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 ભાઈ. હવે આમ નીકળો ને.
જોજો કાકા, સટકી નો જાય.
ભાઈ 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 ભાઈ. ચાર.
ભાઈ ભાઈ. હા યાર, હા યાર. શાબાશ શાબાશ. હા શાબાશ શાબાશ. હા.
શું જીતીને આવ્યા?
હા, જીતીને જ આયા હોય ને.
અરે શું જીવ્યા? અરે.
ચોથા કોઠાની અંદર પ્રવેશ કરવાનો છે, તો બરાબર ધ્યાન રાખજો, કરણ સટકી નો જાય.
ભાઈ ભાઈ.
હોશિયાર, સૂર્ય સામે ધૂળ ઉડે.
કાકા, એક ફેરું નહીં, સાત વખત.
કાકા, એક ફેરું નહીં, સાત વખત કાકા. ભલે મારા વીરા.
કાકા કરણ, ગોઠો છોડીને ચાલ્યા જાઓ, નહીંતર આ ગટુરી તલવાર કાઢી નાખશે તમારો લાલ કેરી ધાર. હોશિયાર કાકા, હોશિયાર, હોશિયાર, હોશિયાર.
હા ગટુરિયા, હા.
પાંચ.
હા ભાઈ, હા.
સૂર્ય સામી ધૂળું નહીં. ફૂકે ઉડાડું પહાડ, ફૂકે ઉડાડું પહાડ, અભિમાન મારું છે. મેદાન કોનો? તાકાત મારી છે.
આ ફરે વાદળ ફરે ફરે નદીના નીર, વાહ ફરે વાદળ ફરે ફરે નદીના નીર, સૂર્ય બોલ્યા ન ઉગરે રે પૃથ્વી ઉગે સોર.
શાબાશ. ભાઈ ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા
જોજો કાકા, સટકી નો જાય.
અરે ના ખટકવા દઉં.
ભાઈ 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 ભાઈ, હા ભાઈ,
જોજો કાકા, સટકી નો જાય.
અરે નો જાય, નો જાય.
હા હા
હા, અત્યારે મારા સર્વ સંતાન નાશ પામ્યા છે. જો આ યુદ્ધમાંથી હું શક્તિ નહીં જાઉં તો મારે હા હા હા
શાબાશ. હા હા
રાધા કેમ કરી રાધા?
ભાઈ ભાઈ,
હા મામા સાહેબ, હા હા.
હા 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 મામા સર, હા.
વાહ મામા સાહેબ, વાહ. હા, હું લડું એમ લડવાનું. આ ભૂંગળું રાખીને અત્યારે કોક સાંભળે.
ભાઈ ભાઈ ભાઈ
રે, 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 ભલા માણસ.
ભાઈ ભાઈ, હા હા હા, હવળો હવળો. હવે હા ને.